Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ દસ ગણિત, એની અંદર ચેપ્ટર નંબર બાર પૃષ્ઠફળ અને ઘનફળ આપણે ચેપ્ટર જોઈ રહ્યા છીએ. એક્ઝામ્પલ નંબર એક થી ત્રણ આપણે કમ્પ્લીટ કર્યા હતા. આજે આપણે જોઈશું છેલ્લું એક એક્ઝામ્પલ, ઉદાહરણ નંબર ચાર. એકદમ સિમ્પલ, સરળ અને ખૂબ જ નાનું એક્ઝામ્પલ છે. માત્ર ને માત્ર તમારે શું કરવાનું છે? આકૃતિને સમજવાની છે, એ હું તમને સમજાવી દઈશ. કમ્પ્લીટ. સો ખાલી વિડીયોના અંત સુધી ધ્યાનપૂર્વક જોજો. હું તમને સો ટકા ગેરંટીથી કહું છું કે તમે આ વિડીયોને ધ્યાનપૂર્વક જોઈ લીધો તો તમને આખું જ ઉદાહરણ નંબર ચાર કમ્પ્લીટ આવડી જશે. પણ એક જ વસ્તુ ધ્યાનપૂર્વક કરવી પડશે, આકૃતિને તમારે સમજવી પડશે. હું તો તમને બે થી ત્રણ વખત સમજાવીશ જ, પણ તમારે સમજવી પડશે. કમ્પ્લીટ. સો ઉદાહરણ નંબર ચાર સિમ્પલ છે, આકૃતિ સમજી લેજો, સૂત્ર મૂકી દઈશું, સરળતાથી આપણને જવાબ મળી જશે. તો વિડીયોના અંત સુધી જોતા જજો, વિડીયોને Like અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. સો આપણે સ્ટાર્ટ કરીએ ઉદાહરણ નંબર ચાર. પહેલા નંબરની અંદર જોઈએ આપણે એની રકમ.
અને આપણને રકમની અંદર કીધેલું છે કે મયંકે તેના બગીચામાં પક્ષીઓને પાણી પીવા માટે નળાકારના એક છેડે અર્ધગોળાકાર હોય. અહીંયા શું છે? એક નળાકાર હશે અને નળાકારની ઉપર શું હશે? એક છેડા ઉપર અર્ધગોળાકાર હશે. એવું એક પક્ષી કુંડ બનાવ્યું, આપણને આકૃતિમાં આપેલું છે. જો નળાકારની ઊંચાઈ એક પોઈન્ટ પિસ્તાળીસ મીટર હોય અને તેની ત્રિજ્યા ત્રીસ હોય, નળાકારની ઊંચાઈ આપણને આપેલી છે એક પોઈન્ટ પિસ્તાળીસ મીટર, એની ત્રિજ્યા આપણને આપેલી છે ત્રીસ સેન્ટીમીટર, બરાબર? તો પક્ષીઓની માટે પીવા પાણી પીવાના પાત્રનું કુલ પૃષ્ઠફળ શોધો. તો કુલ પૃષ્ઠફળની અંદર શું આવશે? પક્ષીને પાણી પીવા માટે જે પાત્ર રહ્યું એના પર શું શોધવાનું છે? પાત્રનું કુલ પૃષ્ઠફળ. તો એના બરાબર આપણે શું લખી શકાય? તો સૌપ્રથમ આવશે એક નળાકાર અને નળાકારની ઉપર આપણને આપેલું છે અર્ધગોળ, બરાબર? તો આપણે શું કરીશું? નળાકારનું પૃષ્ઠફળ શોધીશું અને એની ઉપર શું લખીશું? અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ લઈશું. અર્ધગોળાની ઉપર જે ગોળો આવે, જે શું આવે? વર્તુળ આવે, વર્તુળનું ક્ષેત્રફળ શોધીશું નહીં, કારણ કે જે વર્તુળ હશે એની અંદર આપણે શું ભરીશું? પાણી ભરીશું. એટલે જે અર્ધગોળા આવશે એની અંદર શું આવશે? પાણી આવશે, બરાબર? તો આપણે જે આપેલું છે આપણે સૌપ્રથમ લખીએ તો અહીંયા આપણને એક તો વસ્તુ આપેલી છે. અહીં આપણને ઊંચાઈ એચ બરાબર આપેલું છે એક પોઈન્ટ પિસ્તાળીસ મીટર, કમ્પ્લીટ. અને એના પછી આપણને જે ત્રિજ્યા આપી છે એ સેન્ટીમીટરમાં આપેલી છે, બરાબર? તો આપણે આના શું કરીએ? સેન્ટીમીટરમાં ફેરવી દઈએ. તો એક પોઈન્ટ પિસ્તાળીસ ગુણ્યા મીટરમાંથી સેન્ટીમીટરમાં જવું એટલે શું કરવું પડે? સો વડે ગુણવું પડશે, તો ગુણ્યા સો સેન્ટીમીટર, બરાબર. અહીંયા શું થશે? બે પોઈન્ટ કાપીશું એટલે શું થશે? એકસો પિસ્તાળીસ સેન્ટીમીટર, કમ્પ્લીટ. આપણને ઊંચાઈ મળી ગઈ જે આપણને આપેલી હતી. અને બીજાનું આપણને આર ત્રિજ્યા આપી છે, જે આપેલી છે ત્રીસ સેન્ટીમીટર, કમ્પ્લીટ. આપણે શોધવાનું શું છે? જે પાત્ર રહ્યું પાત્રનું કુલ પૃષ્ઠફળ, બરાબર? સિમ્પલ અને સરળ દાખલો છે. દાખલો આપણે સ્ટાર્ટ કરીએ. લખીશું કે હવે હવે પાત્રનું કુલ પૃષ્ઠફળ, પાત્રનું કુલ પૃષ્ઠફળ બરાબર પાત્રની અંદર સૌપ્રથમ તો શું આવશે? એક છે નળાકાર છે અને નળાકારની અંદર શું આવશે? આપણે જે પાત્ર રહ્યું એનું પૃષ્ઠફળ શોધવાનું છે. તો આ જે નળાકાર રહ્યો, નળાકારની આપણે શું લઈશું? વક્ર સપાટી લઈશું, એટલે બહારની માત્રા સપાટી લઈશું, બરાબર? નળાકારનો જે નીચેનો ભાગ આવશે એની અંદર પાણી ભરવાનું નથી, બરાબર? તો જે પાત્ર રહ્યું એનું આપણે પૃષ્ઠફળ શોધવાનું છે. તો આપણે શું લખીશું? નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. અને નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર છે આપણી પાસે two pi R H plus બીજા નંબરની શું અંદર શું નળાકાર છે, એની ઉપર શું છે? અર્ધગોળો છે. અર્ધગોળાની અંદર જે વર્તુળ આવશે ઉપર, આપણે અહીંયા આકૃતિથી સમજાવીએ.
નળાકાર કમ્પ્લીટ. આ નીચે આવશે નળાકાર અને નળાકારની ઉપર આપણને અહીંયા શું મૂકેલું છે? અર્ધગોળો મૂકેલો છે. કમ્પ્લીટ. તો અર્ધગોળાની ઉપર જે વર્તુળ આવે, આપણને ખબર છે એ વર્તુળ ક્યાં છે? એની અંદર પાણી ભરાઈ જશે. તો અર્ધગોળાનું આપણે ક્ષેત્રફળ લઈશું નહીં, તો શું લઈશું? માત્ર જે નળાકાર છે, સોરી અર્ધગોળો છે, અર્ધગોળાની માત્ર વક્ર સપાટીનું ક્ષેત્રફળ લઈશું. અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ અથવા ક્ષેત્રફળ લઈશું નહીં, કારણ કે અર્ધગોળાની ઉપર જે વર્તુળ આવશે પાઈ આર સ્ક્વેર, એ ક્યાં છે? એ ઉપરની તરફ હશે. એ ઉપરની તરફ હશે તો એની અંદર શું જશે? પાણી જશે, બરાબર. તો આપણે શું લઈશું? અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. અને અર્ધગોળાની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે આપણી પાસે? ટુ પાઈ આર સ્ક્વેર, બરાબર. તો બંનેમાંથી આપણે જોઈશું કે ટુ પાઈ આર કોમન નીકળશે, તો બરાબર ટુ પાઈ આર બંનેમાંથી કોમન નીકળશે, તો અહીંયા શું વધશે? એકલો એચ વધશે, પ્લસ અહીંયાથી ટુ પાઈ અને આર કોમન નીકળી ગયા તો એક આર વધશે, કારણ કે શું હતો? આર સ્ક્વેર, તો એક આર વધશે. હવે આપણે બધી કિંમતો મૂકીએ. ટુ એમ ના એમ, પાઈની કિંમત આપણે મૂકીશું બાવીસ સપ્તમાંશ ગુણ્યા આર ની કિંમત કેટલી છે આપણી પાસે? ત્રીસ, તો મૂકીશું ત્રીસ. પછી અહીંયા કૌંસમાં શું હશે? એચ આપણી પાસે એકસો પિસ્તાળીસ અને પ્લસ આર આપણી પાસે ત્રીસ. કમ્પ્લીટ. તો આપણે સૌપ્રથમ શું કરીએ? અહીંયાથી આ પદ એમના એમ રાખીએ, કારણ કે અહીંયા કોઈ પ્રકારનો છેદ ઉડતો નથી. તો બે ગુણ્યા બાવીસ સપ્તમાંશ અને ગુણ્યા ત્રીસ એમના એમ. હવે શું થશે? ચાર અને ત્રણ થશે સાત, તો શું થશે? એકસો પિસ્તાળીસ પ્લસ ત્રીસ થશે એકસો ને પંચોતેર. કમ્પ્લીટ. આપણે જોઈએ કે પચીસ સિત્તા કેટલા થશે? એકસો પંચોતેર. પચીસ ગુણ્યા સાત શું થાય? એકસો પંચોતેર થાય. તો આપણે એકસો પંચોતેર કેન્સલ કરી દઈશું, કારણ કે પચીસ ગુણ્યા સાત, તો અહીંયાથી સાત અને સાત શું થઈ જશે? કેન્સલ થઈ જશે. કમ્પ્લીટ. તો બરાબર આપણી પાસે શું વધશે? ત્રીસ દુ વધશે સાહીઠ અને ગુણ્યા શું વધશે? પચીસ ગુણ્યા પચીસ ગુણ્યા આર્યા બાવીસ એમના એમ. શું કર્યું? આ બાવીસ વધ્યા બાવીસ, ત્રીસ દુ થશે સાહીઠ અને પચીસ એમના એમ, બરાબર. તો આપણે શું કરીશું? આ ત્રણનો ગુણાકાર કરીશું તો બરાબર આપણને શું મળશે? તેત્રીસ હજાર સેન્ટીમીટર, બરાબર. આપણે પૃષ્ઠફળ શોધીએ તો ક્ષેત્રફળ એનો એકમ શું આવશે? સ્ક્વેર. તો આપણે શું મળી ગયું? પાત્રનું કુલ પૃષ્ઠફળ તેત્રીસ હજાર સેન્ટીમીટર સ્ક્વેર. કમ્પ્લીટ. ફરીથી હું તમને એક વખત આકૃતિ સમજાવી દઉં કે જેની અંદર અહીંયા આપણને આકૃતિ આપેલી છે કે શું આપ્યું છે? એક આપેલું છે નીચે નળાકાર આપેલું છે અને નળાકારની ઉપર આપણને અર્ધગોળો આપેલો છે, બરાબર. આપણે જે પાત્ર રહ્યું, પક્ષીઓને પાણી પીવાનું જે પાત્ર રહ્યું, એનું શું શોધવાનું છે? કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. તો પાત્રની અંદર શું હશે? એક નીચે નળાકાર આવશે, તો આપણે નળાકારનું ક્ષેત્રફળ લખ્યું, ક્ષેત્રફળ એટલે પૃષ્ઠફળ, તો એનું સૂત્ર હતું આપણી પાસે ટુ પાઈ આર એચ. એની ઉપર આપણને શું આપ્યું? નળાકારની ઉપર અર્ધગોળો આપ્યો હતો. હવે અર્ધગોળાની અંદર જે વર્તુળ આવે, ધારો કે આપણી પાસે આ છે અર્ધગોળો, બરાબર. અર્ધગોળાની ઉપર શું આવે? આ જે ઉપર વર્તુળ આવે, બરાબર, આપણને ખબર છે અર્ધગોળાની ઉપર વર્તુળ આવે, તો વર્તુળની અંદર આપણે શું ભરીશું? પાણી ભરીશું, તો એનું પૃષ્ઠફળ લેવાશે નહીં, બરાબર. તો આપણે શું લઈશું? માત્ર અર્ધગોળાની જે વક્ર સપાટી રહી એનું આપણે ક્ષેત્રફળ લઈશું, બરાબર. એ રીતના જે નળાકાર રહ્યું એની અંદર પણ શું લઈશું? નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, કારણ કે નળાકારની જે નીચેનો ભાગ આવશે, નીચેનો ભાગ ત્યાં આપણે પાણી ભરવાનું નથી, એટલે એ ભાગ ગણાશે નહીં. કમ્પ્લીટ. અને ઉપરના ભાગની અંદર આપણને શું આપેલું છે? અર્ધગોળો આપેલું છે, એટલે ઉપરનો ભાગ જે રહ્યો એની અંદર પણ વર્તુળ આવશે, તો એ ભાગ પણ ગણાશે નહીં, કારણ કે નીચેની અંદર પાણી ભરવાનું નથી અને ઉપરનો ભાગ અર્ધગોળા વડે શું થયેલો છે? પેક થયેલો છે, અને અર્ધગોળાની અંદર જે વર્તુળ આવશે એની અંદર આપણે પાણી ભરવાનું છે. કમ્પ્લીટ. તો એ ભાગ આપણે લઈશું નહીં. કમ્પ્લીટ. તો આપણે શું કર્યું? સૌપ્રથમ એક લીધું નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, બીજું લીધું અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, એનું સૂત્ર લખ્યું ટુ પાઈ આર એચ, આનું સૂત્ર થશે ટુ પાઈ આર સ્ક્વેર, બધી કિંમત મૂકી ટુ પાઈ આર એચ, આ ટુ પાઈ આર નો કોમન લીધો, અંદર છે એચ પ્લસ આર, તો આપણે જમાઈ ગયું તેત્રીસ હજાર સેન્ટીમીટર સ્ક્વેર, બરાબર. એકદમ સરળ, સિમ્પલ અને ખૂબ જ ઈઝી એક્ઝામ્પલ હતો, બરાબર, અને ખૂબ જ નાનું હતું. તો આજના લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર ચારમાં કમ્પ્લીટ કર્યું. આના પહેલાના લેક્ચરની અંદર આપણે બેઝિક ઇન્ટ્રોડક્શન જોયું તો ઉદાહરણ નંબર એક, બે અને ત્રણ પણ કમ્પ્લીટ કર્યા હતા, બરાબર. સો આજના લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર ચાર કમ્પ્લીટ કર્યું. આના પછીના લેક્ચરથી આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એક શરૂ કરીશું, બરાબર.
સો જો તમને એ બધા વીડિયો જોવા હોય આગળના, તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પ્લેલિસ્ટની લિંક મળી જશે. તમે ક્લિક કરશો ને તમને બધા જ વીડિયો મળી જશે, બરાબર? સો જો તમને આજનો વીડિયો ગમ્યો હોય, ઉદાહરણ નંબર ચારની અંદર કમ્પ્લીટ ખબર પડી હોય, તો વિડીયોને Like અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thanks for watching, guys.